Ahmedabad ની કરીશું, જ્યાં સ્ટીકરને લઈ રિક્ષા ચાલકો પરેશાન થયા છે. મોટા ભાગના પોલીસ સ્ટેશન બહાર ઓટો રિક્ષાની આ લાંબી કતારો જોવા મળી છે. પોલીસ કમિશનર દ્વારા ઓટો રિક્ષા પર સ્ટીકર લગાવવા જાહેરનામું બહાર પાડ્યું છે. શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાય તે માટેનું આ જાહેરનામું, જ્યાં જાહેરનામા બાદ રિક્ષા ચાલકોએ પોલીસ સ્ટેશન બહાર લાઈનો લગાવી છે. સ્ટીકર લગાવવાની કામગીરી યોગ્ય થતી નથી તેવું રિક્ષા ચાલક કહી રહ્યા છે અને સ્ટીકર લગાવવા માટે પોલીસ સ્ટેશનના ધક્કા પણ ખાવા માટે રિક્ષા ચાલકો મજબૂર થયા. મોડી રાતથી આ પોલીસ સ્ટેશન બહાર ઓટો રિક્ષાની લાંબી કતારો જોવા મળી રહી છે. ધંધા રોજગાર મૂકી અને રિક્ષા ચાલકો સ્ટીકરોની આ લાઈનોમાં લાગી ચૂક્યા છે. સ્ટીકર લગાવવાની કામગીરી યોગ્ય થાય તેવી હવે રિક્ષા ચાલકો માંગ કરી રહ્યા છે અને કામગીરી ઓનલાઈન થવી જોઈએ તેવી પણ માંગ રિક્ષા ચાલકોની છે.
Ahmedabad માં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે પોલીસ કમિશનર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે અને તેમાં દરેક રિક્ષા ઉપર સ્ટીકર લગાવવામાં આવી રહ્યા છે અને સ્ટીકર લગાવવા માટે દરેક પોલીસ સ્ટેશનની બહાર જે છે તે કતારો જોવા મળતી હોય છે. વાત કરવામાં આવે તો સોલા પોલીસ સ્ટેશનની બહારના દ્રશ્યો બતાવશું કે 2-2 કિલોમીટર જેટલી લાઈન જે છે તે અહીંયા લાગી છે. ફક્ત સ્ટીકર લગાવવા માટે લોકો રાતથી જ અહીંયા લાઈન જે છે લગાવતા હોય છે. સમગ્ર દિવસ દરમિયાન લોકો હેરાન પરેશાન થવાનો વારો આવતો હોય છે. જોઈ શકાય છે કે લોકો જે છે રિક્ષામાં સૂઈ જાય છે, કારણ કે નંબર ક્યારે આવશે તેની જે છે તે જાણ નથી હોતી અને તેના જ કારણે લોકો રાતના પણ જે છે તે અહીંયા જ સૂઈ જતા હોય છે, પરંતુ નંબર જે છે તેમનો લાગતો નથી. ખાસ કરીને રોજ કમાઈને રોજ ખાનારા આ રિક્ષા ચાલકો છે, જેમાં સ્ટીકર લગાવવાની મુહિમને તો આવકારી રહ્યા છે, પરંતુ જે પ્રકારથી તેમને ડિલે થઈ રહ્યું છે તેના કારણે તેમાં ક્યાંક ને ક્યાંક રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે આ રિક્ષા ચાલકો જે છે તે રોજ કમાય છે અને રોજ ખાવાના હોય છે, એટલે ક્યાંક ને ક્યાંક તેમનું ધંધો જે છે તે પણ બગડી રહ્યો છે, કારણ કે સ્ટીકર લગાવવું જે છે તે હવે ફરજિયાત કરવામાં આવ્યું છે. લોકો સાથે વાત કરશું અને જાણશું કે કયા પ્રકારની સમસ્યાનો સામનો જે છે તેઓ કરી રહ્યા છે અને આ પ્રકારથી કતારો જે છે તે લાગી રહી છે. શું નામ તમારું?
સૌરભભાઈ.
સૌરભભાઈ, ક્યારથી ઊભા છો લાઈનમાં?
હું સવારે 6:30 વાગે કે આસપાસ આવી ગયો હતો, અત્યાર સુધી ઊભો છું હું. 95 નંબર છે મારો.
શું શું તકલીફો પડે છે?
તકલીફો તો કંઈ નહીં, આ બધું નિયમ રિક્ષાવાળા ઉપર લાગુ કરે છે. જેવા બધા રિક્ષાવાળા આપની રોજીરોટી કમાવે છે, એ નિયમ શું કરવા કામના? આ સ્ટીકરો લગાવે છે તો એ સ્ટીકર તો ધોળાઈ જશે, પછી શું કરવાનું? પાછો લાઈનમાં ઊભો રહેવાનું.
તમને લાગે છે કે નિયમ સારો છે, ખરાબ છે? શું લાગે?
નિયમ સરકારનો સારો છે સાહેબ, પણ એવી કોઈ સ્કીમ હોય ને કે ભાઈ કે ઓનલાઈન હોય તો અમે લોકો આમ ધક્કો ના ખાઈએ. અમે તો ડાયરેક્ટ મોબાઈલ ઉપર લિંક આવે છે, એમાં મૂકી દો, ટોકન આવી જાય તો અમે લોકો બહાર છપાઈ લે, તો આપણો ધંધો રોજી રોટી ચાલુ રાખીએ ને. અમે લોકો બી આ લાઈનમાં 6-6 વાગે આવીને ઊભા રહીએ એ કોઈ મતલબ નહીં ને સાહેબ.
તો લોકો રાતથી આવીને ઊભા છે.
હા, અમુક માણસો કાલ સાંજના 6-7 વાગે આવીને ઊભા થઈ ગયા હતા. આગળ પેલો બીજો નંબર છે, એ લોકો 6-7 વાગે ના ઊભા છે રાતના.
આખી રાત કામગીરી ચાલે કે હમણાં જ ચાલે સવારે?
એ તો ખબર નહીં સાહેબ, હું તો સવારે 6 વાગે આવ્યો.
તો સવારે 6 વાગ્યાથી કતાર લગાવીને ઊભા છે. અન્ય લોકો સાથે પણ વાત કરશું. શું નામ છે તમારું?
લોકેશ.
કેટલા વાગે આવ્યા હતા?
રાત્રે 9 વાગ્યાનો આવ્યો છું.
શું શું તકલીફ પડે છે? રાત ઠંડીમાં બહાર સૂવું પડ્યું?
આ મચ્છર કાપે છે, શું થાય? આખી રાતના પડ્યા છે. નંબર હવે કેટલા વાગે ચાલુ થાય શી ખબર? 12 વાગે બંધ થઈ જાય એવું કહે છે.
શું તકલીફ પડે છે? ધંધો બગડે? કાંઈ રોજ કમાઈ રોજ ખાનાર વ્યક્તિ.
ટાઈમ બગડે છે, ઠંડોના ધંધોના ટાઈમ બગડે છે. એના પછી ટાઈમસર થઈ જાય તો સારું થઈ જાય. બાર બાર ફરતી ફરતી આવું નહીં પડશે. બીજું શું?
શું તકલીફ પડે છે?
સાહેબ, બહુ લાઈનમાં ટાઈમ બગાડવો પડે છે સાહેબ. અત્યારે ધંધાનો ટાઈમ છે. રોજ 1500 કમાઈએ, એમાં આખો આખો દિવસ બગાડવાનો તકલીફ પડે છે સાહેબ. અને રાતના બધા આવીને સૂતા છે, કોઈ બેઠા છે.
નિયમ કઈ રીતે જુઓ, સારો ખરાબ છે?
સ્ટીકરનો નિયમ તો સારો જ છે. જે કાયદાકીય જે ચાલે છે એ તો બરોબર જ છે, પણ સમય થોડોક આપે તો, થોડીક જલ્દી પ્રોસેસ કરે તો સારું સાહેબ. બરોબર.
કેટલા વાગ્યાથી ઊભા છો?
आज 12 बजे, 12 बजे रात से हुए हैं।
यहीं सो गए थे?
हाँ, यही सो गए थे।
कौन कौन सी दिक्कतों का सामना करना पड़ा इस ठंड में?
बहुत दिक्कत आई, बहुत परेशानी आई साहब। ठंडी, मच्छर मच्छर काटे, ये सब हुए साहब।
क्या होना चाहिए, आपको क्या लगता है?
ये तो नियम तो बहुत अच्छा है, सबके लिए सही है, पर यही दिक्कत है कि बहुत टाइम, शॉर्ट टाइम होना चाहिए, जल्दी होना चाहिए साहब ना टाइम।
शॉर्ट टाइम में होना चाहिए कि थोड़ा जल्दी हो जाए, इतना टाइम ना बिगड़े।
તો આ રિક્ષા ચાલકો જેઓ હેરાન પરેશાન છે અને ક્યાંક ને ક્યાંક તેમનું કહેવું છે કે જો ઓનલાઈન પણ ટોકન નીકળી જાય અને બહાર પ્રિન્ટ કરવામાં આવે તો એનો સમય પણ બચી શકે છે અને ક્યાંક ને ક્યાંક તેનો ધંધો પણ જે છે બગડતો નથી. પરંતુ જે રીતે પોલીસ સ્ટેશનમાં આવું ફરજિયાત કરવામાં આવ્યું છે તેના કારણે આ પ્રકારની કતારો જે છે તે તમે જોઈ શકો છો. સોલા પોલીસ સ્ટેશનની હદમાં રહેતા તમામ જે રિક્ષા ચાલકો છે તે આજે અહીંયા પોતાના સ્ટીકર્સ લગાવવા માટે આવ્યા છે અને નંબર ક્યારે આવશે તે અંગે તેઓ કોઈ પણ પ્રકારની જાણ નથી. પરંતુ ક્યાંક ને ક્યાંક રિક્ષા ચાલકો જે છે પરેશાન થઈ ચૂક્યા છે અને નિયમને તો આવકારી રહ્યા છે, પરંતુ જે પ્રકારથી હેરાનગતિનો તેઓ સામનો કરી રહ્યા છે તેના કારણે તેનો ધંધો જે છે તે પણ બગડી રહ્યો છે. કેમેરામેન રીતેશ સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital.